નમસ્કાર મિત્રો, તારીખ છે 7 ઓક્ટોબર 2025ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં નીચા ભાવના કારણે જે નવી સિઝનનું વાવેતર ઘટવાની ધારણાઓ રહેલી છે. જીરુમાં આવકો પણ હવે થોડા દિવસોની અંદર વધે તેવી સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને જીરું બજારમાં જે અત્યારે સૂક્ષ્મ માહોલ જોવા મળી રહ્યો છે. બજારમાં કોઈ મોટી આવકોમાં વધારો થાય તેવી અત્યારે જણાતું નથી અને જીરુના વાવેતર આ વર્ષે થોડા લેટ થયા છે, તેના કારણે ગત વર્ષની તુલનાએ ઘટાડો થયો તેવી સંભાવનાઓ રહેલી છે. બેન્ચમાર્ક જીરુનો વાયદે છેલ્લે 18,855ની સપાટીએ બોલાઈ રહ્યો છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરુમાં જે વાવેતરના સિઝન છે તે હવે દસક દિવસની અંદર લેટ થઈ છે અને ગુજરાત અને રાજસ્થાનમાં હવે એકાદ સપ્તાહની અંદર વરસાદી માહોલની આગાહી છે. બે સિસ્ટમ એકસાથે ભેગી થઈ હોવાથી ભેજનું પ્રમાણ અને વાતાવરણ કેવું રહેશે, અમુક વિસ્તારોની અંદર વરસાદની સંભાવનાઓ છે. આ સંજોગોમાં જીરું બજારમાં કોઈ મોટી મંદી તેજીના ચાન્સ નથી અને એવરેજ બજારો ટોન સરેરાશ દેખાઈ રહ્યો છે. ચાલુ વરસાદમાં વરસાદ ચાલુ રહેશે તો જીરુનું વાવેતરમાં જે નુકસાન થવાની ભીતિ છે અને જમીન ન રહે તેવી સંભાવનાઓ રહે છે. ખાસ કરીને અત્યારે જીરુમાં જે આ વર્ષે વધુ પ્રમાણમાં ઉત્પાદન થાય તેવી શક્યતાઓ રહેલી છે અને ખાસ કરીને આ વર્ષે ખેડૂતોને જીરુના સારા ભાવ મળે તેવી સૌ કોઈ આશા રાખી રહ્યા છે અને આ વર્ષે જીરુના ભાવ 5000 પ્લસ થવાની શક્યતાઓ રહેલી છે. હાલ તો જીરુનો વાયદો છે તે 18,000 ઉપર બોલાઈ રહ્યો છે. તો મિત્રો, આથી જીરુને લગતી ચર્ચા. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.